ઈકો કારમાં 30 લોકોની સવારી, માર્ગને લોહી તરસ્યા કોણ બનાવે છે? ગુજરાત પોલીસ દ્વારા નાગરિકોને જોખમી મુસાફરી ટાળવા, ટ્રાફિક નિયમોનું પાલન કરવા, નિયમ કરતાં વધારે મુસાફરો નહીં બેસાડવા ને નશાયુક્ત હાલતમાં વાહન ન ચલાવવા જેવા મુદ્દાઓને લઈ નાગરિકોમાં સુરક્ષા, સલામતી અને સતર્કતા માટે વિવિધ કેમ્પેઇન ચલાવવામાં આવે છે. પણ ખીચોખીચ મુસાફરો ભરીને રૂપિયા કમાવવાની લાલચમાં કેટલાક વાહન ચાલકો સામે ચાલીને મોતને આમંત્રણ આપી રહ્યાની સાબિતી આપતી ઘટના બુધવારે રાત્રે 9:24 વાગે બની હતી. સેન્સિટી રોડ પરથી એક ઇકો કાર પસાર થઈ રહી હતી. રાજસ્થાન પાસિંગની ઇકો કારના દ્રશ્યો ચોંકાવનારા હતા. બેફામ ઝડપે જી રહેલી ઇકો કારની ઉપર પાંચ પુરુષ બેઠા હતા, જ્યારે ઇકો કારના ચાલકે નાના બાળક સહિત છ લોકો બેઠા હતા. ઇકો કારની વચ્ચે અને પાછળ ઘેટા બકરાની જેમ સ્ત્રી પુરુષો ખીચોખીચ ભર્યા હતા. ઇકો કારમાં 30 કરતાં વધારે બાળકો, સ્ત્રી અને પુરુષો મુસાફરો જોખમી મુસાફરી કરી રહ્યા હતા. ગુજરાતમાં રોજે રોજ ભયાનક માર્ગ દુર્ઘટના સર્જાઈ રહી છે. બેફામ બનેલા વાહન ચાલકો આ પાપે જ માર્ગો લોહી તરસ્યા બન્યા છે. જો 30થી વધારે મુસાફરોને ખીચોખીચ ભરેલી ઇકો કારણે દુર્ઘટના સર્જાઈ હોત તો તેની કલ્પના જ ભયાવહ અને કમકમાટી ઉપજાવે છે. જ્યોતિ પટેલ, પાટણ ન્યૂઝ 24, અમદાવાદ.